Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલમાં ઓપરેશન બાદ બાળકીના મોતથી પરિવારજનોની હોસ્પિટલમાં હોબાળો. કલોલની શ્રી રામ કાન નાક ગળાની હોસ્પિટલમાં બાળકીનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. ઓપરેશન બાદ બાળકી બેભાન થઈ ગઈ હતી. બાળકીને વધુ સારવાર માટે અમદાવાદ ખસેડવામાં આવી હતી, જ્યાં તેનું મોત થયું હતું. પરિવારજનોએ કલોલના ડોક્ટર સામે બેદરકારીના આક્ષેપ કર્યા. કલોલમાં આવેલ શ્રી રામ કાન નાક ગળાની હોસ્પિટલમાં છ વર્ષની બાળકીનું ઓપરેશન કરવામાં આવ્યું હતું અને ઓપરેશન બાદ બાળકી બેભાન થઈ ગઈ હતી. તેને સારવાર માટે અમદાવાદ ખસેડવામાં આવી હતી, જ્યાં તેનું મોત થયું હતું. બાળકીના મોત અંગે પરિવારજનો દ્વારા કલોલના ડોક્ટર સામે બેદરકારીના આક્ષેપ કરવામાં આવ્યા છે અને બનાવ અંગે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ દોડી આવી હતી. વિરમગામ રહેતા હેતલબેન તુષારભાઈ ગોવાણીની છ વર્ષની દીકરી ક્રિશ્વીએ કાનમાંથી રસી આવતી હોવાથી તેઓ કલોલમાં આવેલ શ્રીરામ કાન નાક ગળાની હોસ્પિટલમાં નિદાન અર્થે આવ્યા હતા. ડોક્ટર તેમના પરિચિત હોવાથી તેઓ વિરમગામથી કલોલમાં બાળકીના નિદાન અર્થે આવ્યા હતા અને ડોક્ટરે બાળકીની તપાસી અને પરિવારને જણાવેલ કે તેના ગળામાં કાકડા છે અને નાકમાં મસ્સો હોવાથી તેમજ કાનમાં તકલીફ હોવાથી રસી આવે છે ને દવાથી મટે નહીં તો તેનું ઓપરેશન કરવું પડશે તેમ કહી પાંચ દિવસની દવા આપી હતી. દવાનો કોર્સ પતી ગયા બાદ પરિવારજનો હોસ્પિટલ આવ્યા, જ્યાં તેમને ઓપરેશન કરવાની સલાહ આપવામાં આવી, જેથી તેઓ ઓપરેશન કરવા રાજી થઈ ગયા અને બાળકીને ઓપરેશન થિયેટરમાં લઈ જવામાં આવી, જ્યાં એને સ્પેશિયાના ડોક્ટરે તેનું એનેસ્થેસિયા આપ્યો હતો અને બાળકીનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. ઓપરેશન બાદ બાળકી એકાએક બેભાન થઈ ગઈ હતી અને તેના ધબકારા તથા ઓક્સિજન લેવલ ડાઉન થઈ ગયું હતું, જેથી એનેસ્થેસિયા આપનાર ડોક્ટર દ્વારા અડધો કલાક સુધી પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પણ બાળકીમાં સુધાર થયો ન હતો. જેથી પીડિયાટ્રિકને જાણ કરવામાં આવતા તેઓ એમ્બ્યુલન્સ લઈને આવી પહોંચ્યા હતા. તેઓએ પણ પ્રયત્ન કર્યો હતો, પણ બાળકીની તબિયતમાં સુધારો થયો ન હતો અને બાળકીની હાલત ગંભીર થઈ ગઈ હતી, જેથી તેણે અમદાવાદ ખસેડવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો અને એમ્બ્યુલન્સમાં તેને અમદાવાદ લઈ જવામાં આવતી હતી. તે વખતે તેની માતાએ બાળકીને સાથે રહેવાનું કહેતા તેની બાળકી સાથે કોઈ નહીં આવે એમ બાળકીને લઈ જઈશું તેમ કહી તેઓ બાળકીને લઈને રવાના થયા હતા. બાળકીની માતાએ આક્ષેપ કર્યો હતો કે અમે કહ્યું હતું કે હોસ્પિટલમાં ના લઈ જઈ ને અન્ય હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, જ્યાં તેને વેન્ટિલેટર ઉપર રાખવામાં આવી હતી. બાળકીનું ચાર દિવસ બાદ હોસ્પિટલમાં મોત થયું હતું, જેના પગલે પરિવારજનોમાં આક્રોશ ફરી વળ્યો હતો અને કલોલના ડોક્ટરની બેદરકારીના કારણે બાળકીનું મોત થયું છે તેમ તેઓ કલોલમાં ડોક્ટરને મળવા આવી ચડ્યા હતા, જ્યાં હોબાળો થતા લોકોનું ટોળું એકત્ર થઈ ગયું હતું. બનાવ અંગે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ દોડી આવી હતી. પરિવારજનો દ્વારા શ્રી રામના કાન નાક ગળાની હોસ્પિટલના ડોક્ટર મેહુલ પુજારા બેદરકારીના કારણે બાળકીનું મોત થયું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. Bureau report Sanjay Nayak, Kalol.
મારું નામ હેતલ છે. મારી ક્રિશ્વી છ વર્ષની હતી અને હું અહીંયા ગયા શનિવારે એને દવાખાને, પહેલાં સોમવારે હું લઈને આવી તો એમને ગળાનું, નાકનું અને કાનનું જોયું હતું. એમણે એમ કીધું તું કાનમાં એક તમારે ટ્રીટમેન્ટ કરાવવી પડશે, નાકમાં મસા હતા અને ગળાના કાકડા હતા. તો કે પાંચ દિવસની આપણે દવા આપીએ, પાંચ દિવસ પછી જો ફેર નહીં પડે તો આપણે આગળ એને ટ્રીટમેન્ટ કરીશું, ઓપરેશન કરીશું. શનિવારે અમે લોકો અહીંયા બતાવવા આવ્યા, એ કે ના, આપણે ઓપરેશન કરવું પડશે ત્રણેય વસ્તુનું. એ અંદર લઈ ગયા, એનેસ્થેશિયા આપ્યો. મારી છોકરી પહેલાં ના પાડતી હતી, નથી જો મેં સમજાઈ, બટા જાન મારા દીકરા તન મટી જશે. સમજાઈને અંદર લઈ ગયા, શાંતિથી અને પ્રેમથી અંદર લઈ ગયા, અંદર એનેસ્થેશિયા આપ્યો. પછી એ લોકોએ કાકડાનું મન થોડી વાર અડધો કલાક થયો એટલે કાકડા બહાર મન બતાવવા આવ્યા વાટકીમાં લઈને, કાનનું નાકનું બધું એ મન બધું બહાર બતાવવા લઈને મન કે બધું પતી ગયું, બધું સરખું થઈ ગયું. એ લોકો બીજા પેશન્ટે ચેક કરવા માંડ્યા હતા. પછી અંદરથી ખબર પડી કે આ છોકરી રિસ્પોન્ડ જ નહીં કરતી, આના ધબકારા ઓછા થઈ ગયા અને વેન્ટિલેટરની એકદમ જરૂર પડશે. ત્યાં સુધી મને નથી કીધું. એમણે બહારથી બીજા પીડિયાટ્રિકને, અહીંયા કલોલના પીડિયાટ્રિકને બોલાય ત્યારે એ લોકોએ મને કીધું કે હવે આને અમદાવાદ ભેગી કરવી પડશે અને અમદાવાદ પહોંચે ને એવી પરિસ્થિતિ એ નથી રહી. ત્યાં સુધી આ લોકો અમને જાણ નહીં કરતા.
તો હાલમાં એ દીકરી ક્યાં છે?
મારી દીકરી જતી રહી હવે ચાર દિવસ. અને અહીંયાથી એમ્બ્યુલન્સ લઈને લોકો નીકળ્યા. મેં કીધું મને કે એને પપ્પાને જોડે બેસવા દો, કે ના, અમે એકેન જોડે નહીં બેસવા દઈએ. અમે કીધું બીજી હોસ્પિટલમાં લઈ જાઓ, તો કે ના, અમે કહીએ ને એ જ હોસ્પિટલમાં લઈ જવી પડશે. અમે લોકો એને પાછળ પાછળ ત્યાં ગયા. આ ચાવી, હોસ્પિટલની ચાવી અત્યારે મેં લીધી છે કે જ્યાં સુધી એ ખોલે નહીં એના માટે મેં ચાવી લીધી, બીજા કોઈ કારણ મેં આ ચાવી લીધી નથી. દિવસ રીબાઈ છે હોસ્પિટલમાં એ હદે.
અચ્છા, આ શું?
હજી સુધી અમે અભી હાલ જ અહીંયા આવ્યા હતા, થોડી વાર પહેલા જ અમે અહીંયા આવ્યા છીએ.
ક્રિશ્વી ગોવાણી કરીને પેશન્ટ છે, ક્રિશ્વી તુષારભાઈ ગોવાણી, છ વર્ષની છોકરી હતી. એનું કાકડાનું, ગળાના નાકના કાકડાનું અને કાનના અંદર ટ્યુબ નાખવાનું ઓપરેશન હતું. ઓપરેશન લગભગ સાડા અગિયારની આસપાસ ચાલુ થયું હશે અને સવા બારે ઓપરેશન પતી ગયું. અને ઓપરેશન પછી પેશન્ટ બાળક જે છે તે એનું ઓક્સિજન લેવલ ડાઉન થઈ જતું હતું. એને સીસીવાળા બેને, એનેસ્થેસિયાવાળા મેડમ ડૉક્ટર વિભાબેને પ્રયત્ન કર્યો સીસી ઓક્સિજન લેવલ અપર કરવા માટે, પણ એમનાથી થયું નહીં. એટલે એમણે પીડિયાટ્રિક ઇન્ટેન્સિવિસ્ટ ડૉક્ટર હોય કે જે બાળકોના આઈસીયુ એટલે વેન્ટિલેટરને બધું કરે ને, એને ત્યાં એમને એમને અહીં બોલાયા પહેલાં. પછી એ એમ્બ્યુલન્સ લઈને આવ્યા અને આશરે લગભગ અડધો કલાક એમણે ટ્રાય કર્યો, પણ પેશન્ટ ભાનમાં આવ ભાનમાં પણ નહોતું આવતું અને ઓક્સિજન લેવલ પણ અપ થતું નહોતું. એટલે એમણે કીધું કે અમદાવાદ સાયરિલ હોસ્પિટલમાં લઈ જવી પડશે. તો ત્રણ ચાર દિવસ, ચારેક દિવસ પેશન્ટ ત્યાં ઇન્ટેન્સિવિસ્ટ ડૉક્ટરની હાજરીમાં વેન્ટિલેટર પર રહી અને ચાર દિવસ પછી બાળક ગુજરી ગયું. અને લોકો મારા પર ખોટો બ્લેમ કરી રહ્યા છે કે ભાઈ તમે મારી નાખી, બરાબર? હવે આમાં મારો ક્યાં વાંક આવ્યો, બોલો?